જામનગર જિલ્લાના જોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આવેલ જોડિયા ગામથી બંદર રોડ ઉપર બાવળની જાળીમાં અમુક ઈસમોએ એનડીપીએસ એટલે ચરસનો જથ્થો છુપાવેલો છે એવી ઇન્ફોર્મેશન જિલ્લા SOG પીઆઈશ્રીને મળતા પીઆઈસી દ્વારા local પોલીસને સાથે રાખી અને શંકાસ્પદ ઈસમોને લઈને ઇન્ટ્રોગેશન કરી ઇન્ટ્રોગેશન કરીને તેમને સાથે લઈ જઈ અને સર્ચ કરતાં તેમના ત્રણેય વ્યક્તિઓ પાસેથી દરિયા કિનારે દાટીને રાખેલ કુલ પાંચ કિલો આઠસો ને ઓગણસાઠ ગ્રામ જેટલું ચરસનો જથ્થો મળી આવેલ છે. એ ઈસમોનું નામ છે ફરીદ બશીરભાઈ ખોડ વાઢેર છે, અજીત મામદભાઈ ગાધ વાધેર છે, અસગર ગનીભાઈ પાલેજા વાધેર છે. આ ત્રણેય ઈસમોને ઇન્ટ્રોગેશન કરતાં તેઓ દ્વારા એવું જણાવે છે કે અમને દરિયાની અંદર મળેલ છે, પણ હજુ સીધી રીતે હકીકત જણાવતા નહીં હોય. એનું ઇન્ટ્રોગેશન હાલ ચાલુ છે. આરોપીની ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે અને રિમાન્ડ લેવાની પ્રોસેસ કરવામાં આવેલ છે. ત્યારબાદ મૂળ હકીકત ક્યાંથી આવેલ છે, કેવી રીતનું છે, એ હકીકતની તપાસ હાલ ચાલુ છે.
સાહેબ, અગાઉ આ લોકો સંડોવાયેલા હતા આમાં કેસમાં?
એનડીપીએસના ગુનાઓમાં સંડોવણી એમની અગાઉ નથી જણાયેલ, પણ અન્ય કદાચ નાના મોટા પ્રોહિબિશન અને જુગારના કેસોમાં સંડોવણી જણાયેલ છે.
સર, કેટલો અંદાજિત કિંમત?
કિંમત કેટલી છે?
આની કિંમત આશરે આપણે પાંચ કિલો આઠસો ઓગણસાઠ ગ્રામનો આઠ લાખ ઇઠ્યોતેર હજારને આઠસો પચાસની કિંમતનો થાય છે અને એ લોકો પાસેથી એમના mobile પણ આપણે રિકવર કર્યા છે. એટલે ત્રણ mobile લેતા ત્રીસ હજારના mobile થઈ અને આપણે નવ લાખને આઠ હજારનો મુદ્દામાલ એમની પાસેથી કબજે લીધેલ છે.
થોડા સમય પહેલાં અહીંથી જોડિયાથી જ પાછું ડ્રગ્સ કે કંઈક પકડાયું હતું.
આ પાંચસો ગ્રામ જેટલું ચરસનું ચરસનો જથ્થો જ પકડાયો હતો. એ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો દ્વારા પકડવામાં આવેલ છે અને એ વ્યક્તિને પણ આ લોકોએ વેચાણ કરવા માટે પાંચસો ગ્રામ આપેલાનું એવું પ્રાથમિક દ્રષ્ટિએ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.